એક નાના ગામમાં રવિ નામનો યુવક રહેતો હતો. તે હંમેશા પોતાની પરિસ્થિતિથી નારાજ રહેતો. તે કહેતો, મારા પાસે પૈસા નથી, તક નથી, નસીબ ખરાબ છે. દરરોજ ફરિયાદ કરવી તેની આદત બની ગઈ હતી. એક દિવસ ગામમાં એક વૃદ્ધ સાધુ આવ્યા. રવિએ તેમને કહ્યું, બાપુજી, મારી પાસે મારી સાથે બધું ખરાબ કેમ થાય છે? મારી પાસે કંઈ નથી. સાધુ સ્મિત કરીને બોલ્યા, બેટા, હાથમાં આ દીવો લઈ અને રાત્રે જંગલ તરફ જા. દીવો તને આખો રસ્તો બતાવશે નહીં, પણ જેટલો પ્રકાશ છે તેટલું ચાલતો રહેજે. રવિએ તેમ જ કર્યું. રાત અંધારી હતી, પણ દીવાના પ્રકાશમાં થોડું થોડું આગળ વધતો રહ્યો. કેટલાક પગલાં પછી તેને રસ્તો દેખાતો રહ્યો અને આખરે તે જંગલ પાર કરીને પ્રકાશિત ગામમાં પહોંચ્યો. સવાર થતાં જ તેને સમજાયું, જીવન પણ દીવા જેવું જ છે. આપણે આખો માર્ગ જોઈ શકતા નથી, પણ જો વિશ્વાસનો દીવો હાથમાં હોય તો રસ્તો પોતે જ દેખાવા લાગે છે. તે દિવસથી રવિએ ફરિયાદ કરવી છોડી દીધી અને ધીમે ધીમે મહેનત કરીને સફળ માણસ બન્યો. જીવનનો સંદેશ: જો જીવન અંધકારમય લાગે તો એક નાનો દીવો પ્રગટાવો. આશા, વિશ્વાસ અને હિંમતનો માર્ગ તારા પગલાઓ નીચે ખુદ જ દેખાશે.